સાવલી તાલુકામાં બરોડા ડેરીની ચૂંટણી પૂર્વે મત આપવાના અધિકારના ઠરાવ કરવા મુદ્દે વિવાદ સામે આવ્યો. સાવલી તાલુકામાં બરોડા ડેરીની ચૂંટણી પૂર્વે મત આપવાના અધિકારના ઠરાવ કરવા મુદ્દે વિવાદ સામે આવ્યો છે. સાવલી તાલુકામાં જૂના સમલાયા દૂધ ઉત્પાદક મંડળીના પ્રમુખ મંત્રી સામે સભાસદોની જાણ બહાર ઠરાવ કર્યો હોવાનો મંડળીના સભાસદોએ આક્ષેપ કરી ઠરાવ રદ કરવા માંગ કરી છે. આગામી મહિનાઓમાં બરોડા ડેરીના બોર્ડ ઓફ ડિરેક્ટરની ચૂંટણી યોજાવાની હોય, હાલ સાવલી તાલુકાની દૂધ મંડળીઓમાં દૂધ મંડળીના ઠરાવો કરવાની પ્રક્રિયા જોરશોરમાં ચાલી રહી છે. જૂના સમલાયા દૂધ ઉત્પાદક મંડળીના કારોબારી સભ્ય સોમાભાઈ ધુડાભાઈ સોલંકી નામના કમિટી સભ્યએ પ્રમુખ મંત્રીને એજન્ડા બતાવ્યા વગર કે મિટિંગ બોલાવ્યા વગર કમિટી સભ્યને જાણ કર્યા વિના ઠરાવ કર્યાનો આક્ષેપ કરી ઠરાવ રદ કરવા માંગ કરી છે.
સમલાયા દૂધ મંડળીની મિટિંગ બોલાયા વગર પ્રમુખે ઠરાવ મોકલેલો છે. એ ઠરાવ રદ થવો જોઈએ. અમને વિશ્વાસમાં લીધા નથી. મંડળીએ કોઈ અમારા એજન્ટો કે દાન કરી નથી, તો આ તો આ ઠરાવને રદ કરવા, ગેરમાન્ય ઠરવા અમારી સૌની ભલામણ છે. આ એજન્ટો કોઈને બધાયો નથી અને જે ઠરાવ બુકમાં થયો નામ વગર કરેલી છે, તો આ ઠરાવ આ ઠરાવ કેન્સલ થાય, નવેસર નવી મિટિંગ બોલાવે અને એજન્ટો આપે અને પછી સભ્યોને વિશ્વાસ મળે અને પછી ઠરાવ કરે તો અમે માન્ય રાખીશું, નહીં તો અમે માન્ય રાખવાના નથી.
નગીનભાઈ સોમાભાઈ સોલંકી, હું ટેસ્ટર પચીસ ત્રીસ વર્ષથી નોકરી કરું છું. હવે પૂરા ઠરાવ ઉપર સહી કરાવવા મને મોકલ્યો હતો. મેં બી અંદર જોયું નહોતું કોના મોકલવાનો છે.
કોણે તમને સહી કરવા મોકલ્યો હતો?
એ પ્રમુખ મંત્રી.
તો તમે સહી કઈ આગળ જઈને કરાવી?
એ આમ ત્રણ ચાર જગ્યાએ જ કરાવી છે મેં, ચાર જગ્યાએ. બીજી પાસે બીજો ભાઈ ગયેલો.